ઘંટો ડબ્બો.
આ આપણી વાડીના ધાણા કેમ છે? બાકી ફૂલ કંઈ ઘટે ભાઈ એમાં. આ આપણી વાવી છે અહીંયા બે મોટું માંડેલી છે, એમાં વાવીમાં પાસે જ પાણી ભર્યું અહીંયા આપણે. 10એક ફૂટ અધૂરી છે ખાલી, 10-15 ફૂટ જેવી. ઉપડે નહીં, તમારે ગમે એટલી મોટું મૂકી દો આમાં. 3 વીઘા જેવું કટકું છે ઉપલું, 2.5-3 વીઘા જેવું, અને હેઠે છે કંઈક 6 વીઘા જેવું. લો, કુંડી ભરાઈ ગઈ છે. આ મોટર કરી આપણે બંધ. હવે આપણે જઈએ ઘર બાજુ. આ છે આપણી ધાણામાંથી પાહેરી કેડી. કેવાક ધાણા જરાક કોમેન્ટ કરી દેજો. પેન્ટની દઈ નાખી હો. હેઠલી વાડીના અને ઉપલી વાડીના બેને 15-20 દિવસનો ફેર છે ધાણામાં. એટલે આમાં એટલે બધા ફૂલડા નથી દેખાતા. ધાણા પાકવા એવા હે, હવે વાઢવાની તૈયારી જ છે. જાજો ટાઈમ હવે આ નહીં ઉભે. અહીંયા આપણો હેઠો છે. અમારા બીજા કાકાના મકાન છે બાજુમાં.
આ આપણો હોલ છે ફૂકડી માટેનો. હાલો તમને જરાક અંદરથી બતાવું. આ ગણેશ રાજની ફૂકડી છે. ચારક વર્ષ જેવું થયું છે આ ફૂકડીનું. આ લેઝર લેવલ છે આપણું. આ એનવીટીનું છે આપણી પાસે. અઢી એક વર્ષ જેવું થયું છે આનું એ. આ આપણું લોડર. ઓલા ભાઈ પણ પકડતા પકડતા છે ને મોટર હાલતી કરવા જાય. આ આપણી હોલ છે ફૂકડી માટેનો. હવે આપણે કેરા ચેક કરવા છે, કેરા પાક્યા કે નથી પાક્યા. જોઈ. આ એક જરાક પાક્યું એવું લાગે, બાકી તો નથી. આપણું રોટાવેટર 6 ફૂટનું.
હવે કામ હવે ગાડી હવે ફૂટી રહી.
બગાડી જ નાખે છે મારી જાત.
આવ કમા, આવ બાપ, આવ, આવી જા કમલેશ, આવી જા ભાઈ, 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 ભાઈ. એકવાર બધાય જોરદાર. કમલેશ આવી સ્ટેજ ઉપર આવી જા. આવો કમભાઈ, આવો બાપ, તારાય કાંઈક નસીબ હશે ભાઈ, બરાબર ને? આવો કમભાઈ, આવો. Thank you so much, welcome. આવો કમભાઈ, આવો. બધાની વિનંતી, પહેલા બધાય બેસી જાઓ, બધાય બેસી જાઓ. મારા ગળા નામ છે, બેસી જાઓ. કમો તમને દેખાય છે મારા.
ને મિત્રોને
હું મિત્રો, હાય ઠેંગો કરજો,
કીનો ઠેંગો?
સરપ્રાઈઝ કરજો.
બીજો?
બીજું રેડી,
એ બોલતો જા બીજો.
બીજું રેડી, બીજું રેડી.
હા,
હા ભાઈ, બોલ દે તઈને સરપ્રાઈઝ કરજો. એટલે હું ઈટા કામ
એ બોલતા ખરો.
એ બસ આવ ગીસા, બસ બસ
લાઈક કરજો. બીજું?
સરપ્રાઈઝ કરી દેજો.
સરપ્રાઈઝ નહીં,
તો સબસ્ક્રાઇબ કરજો. હાલને
હેર
ઘંટો ડબ્બો
દેતો જા તારો. છે આપણી 8 વીઘાની વાડી, ચણાનું વાવેતર કરેલું છે અહીંયા. બાજુમાં નદી છે, અત્યારે માથે જ વેરી છે. પાણીનું કોઈ આપણે ટેન્શન નમરે. 8 વીઘાના ચણા છે. આ બાજુમાં મજૂરનું ઝૂંપડું છે. આપણે અહીંયા પાકમાં દીધેલું છે બધું, અહીંયા જ રહેવાનું છે એને. આ ભાઈ હે ભાગ્યો. હવે આગળ તમને દેખાડું કે ચણાનો ફાલ ને કેવું છે બધું. બોયડી પણ બહુ આવી એમાં. ખાધા જેવા બોર નથી ભાઈ, બગડેલ છે. જો હેઠે ઢગલો પીડ્યો છે.
8 વીઘા જેવું વાવેતર છે શેણાનું. બાકી 10-12 વીઘાની કલંગી છે, 4 વીઘા જેના ઘઉં છે ને બાકીના બધા ધાણા છે. એટલું બધું છે વાવેતરમાં, જીરું બીરું છે નહીં કંઈ આપણે.